નગરપાલિકાએ જર્જરિત મકાનો સામે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે. અંધાશ્રમ પાસે આવેલ 1404 મકાનો જર્જરિત હોવાથી મકાનો હટાવવાની પ્રક્રિયા હાથ ધરી. અતિ જર્જરિત મકાન સામે નોટિસ આપ્યા બાદ મકાન ઉતારી લેવા કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસના કાફલા સાથે મહાનગરપાલિકાએ જર્જરિત મકાનો દૂર કરવાની કામગીરી કરી છે.
સાહેબ, અમને રહેવાની વ્યવસ્થા કરી આલો. અમારે કોઈ ભાડા ભરવાની તેવડ છે નહીં. અમે માંગીને ખાઈ એવી હાલતો છે, કમાઈને ખાઈ છીએ. શું અમારે કોઈ નથી, નથી ધણી, નથી દીકરો. કે દીકરો હોત ને 10 વર્ષ હોત ને તો 20 વર્ષ થાત ને તો એમ કે માં હું કરી જ દઈશ તને. મારે તો એ નથી મારા વાલા. અમે ક્યાં જઈએ? મારા બાપ, અમે જઈએ ક્યાં? અમારું કોઈ નથી મારા દીકરા. અમને તો એમ થાય છે કે નકર શીશી લઈ ગયો પીને હોય નહીં મારા બાપ. હવે તો મારાથી સહન નથી થતું, હું તો દવા પી લઉં.
દિવસે કે અમને પાડવાની ધમકી દેશે તો અમે સુખથી રહેવી. અમે 24 વર્ષ ત્યાં રહેવી. દીકરો એક 17 વર્ષનો ઓફ થઈ ગયો, ઘરનું માણા વી ગયું, તો મકાન અમને ભાડે 5-5 હજાર ભાડું ભરવાનું વ્યાત મારે નથી. હું તો ઘર કામ કરીને પેટ ભરું છું.
હા, Jamnagar મહાનગરપાલિકા દ્વારા જે ખાસ કરીને વાત કરીએ તો Jamnagar ખંભાળિયા હાઈવે ઉપર વર્ષ 2000માં આ 1404 આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવેલ છે. એટલે કે આ 20 વર્ષ જૂની યોજના છે અને જ્યારે યોજના અમલમાં આવી ત્યારે ભાડા ખરીદ કરાર કરીને જે તે લાભાર્થીઓને કબજો સોંપવામાં આવેલ. આ ભાડા ખરીદ કરારમાં આવી જોગવાઈ કરવામાં આવેલ હતી કે ત્યાર પછી તમામ આવાસની જે કંઈ મરામત, રિપેરિંગ, રિનોવેશન કરવાની પ્રાથમિક જવાબદારી છે એ લાભાર્થીની હોય છે અને કોઈ કારણોસર આ અતિ પછાત વર્ગના હોય, કોઈ આ જોઈએ તેવી દરકાર જાળવણીમાં લીધેલ નથી, એના કારણે આ આવાસો જર્જરિત થવા પામેલ છે. એટલે ગત વર્ષે માનનીય કમિશનર શ્રી ડીએન મોદી સાહેબ અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી ભાવેશભાઈ જાની સાહેબના માર્ગદર્શન હેઠળ મહાનગરપાલિકા દ્વારા 8 ટીમો બનાવી અને તમામ આવાસ ધારકોને the GPMC એક્ટની કલમ 264 હેઠળ જર્જરિત જાહેર કરવામાં આવેલ છે.
તો સમાચારોમાં.